જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, અમાસની તિથિ પિતૃઓને સમર્પિત હોય છે. અમાસના દિવસે પૂજાપાઠ અને સ્નાનદાનનું ઘણું મહત્ત્વ છે. ઉપરાંત અમાસના દિવસે પિતૃઓના નામનું દાન, તર્પણ અને પિંડદાન કરવામાં આવે છે. પૂર્વજોના આત્માની શાંતિ માટે અમાસનું વ્રત રાખવું જોઈએ. મિત્રો, આ વર્ષે વૈશાખ માસની અમાવસ્યા 6 જૂને આવે છે. હિન્દુ કેલેન્ડર મુજબ અમાસની તિથિની શરૂઆત 5 જૂને સાંજે 7:54થી થશે, જ્યારે તેની સમાપ્તિ 6 જૂને સાંજે 6:07 થશે. સ્નાનદાન માટેનું મુહૂર્ત સવારે 4:02થી 7:07 સુધી રહેશે, જ્યારે પિતૃ પૂજા સવારે 11:30થી બપોરે 2:04 સુધી કરી શકાશે. અમાવસ્યાના દિવસે પૂજા વિધિ માટે આ દિવસે સવારે વહેલા ઉઠી નાહીને સ્વચ્છ વસ્ત્રો પહેરવા, ત્યારબાદ સૂર્યનારાયણને અર્ઘ્ય આપવું, પછી પંચોપચાર કરવો અને સંસારના પાલનહાર ભગવાન વિષ્ણુની યોગ્ય રીતે પૂજા કરવી. પૂજા દરમિયાન વિષ્ણુ ચાલીસાનો પાઠ કરવો અથવા સાંભળવો. વિષ્ણુ સ્તોત્ર અને મંત્રોનો જાપ ફળદાયી છે. ભગવાન વિષ્ણુને સુખ, સમૃદ્ધિ અને ધનમાં વૃદ્ધિ માટે પ્રાર્થના કરવી, શ્રીહરિની આરતી કરવી અને અંતે ભોગ ધરાવવો. મિત્રો, અમાવસ્યાના દિવસે ઘણી વાતોનું ધ્યાન રાખવું જોઈએ, જેમ કે આ દિવસે તલનું દાન અવશ્ય કરવું, આનાથી સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. અમાવસ્યાના દિવસે ગંગા સ્નાન અવશ્ય કરવું જોઈએ. આ દિવસે પિતૃઓને પ્રસાદ ચડાવવાથી તેઓ મોક્ષની પ્રાપ્તિ કરે છે. અમાવસ્યાના દિવસે તામસિક ભોજનનું સેવન ન કરવું જોઈએ. અમાસનો દિવસ એ પૂજા, અનુષ્ઠાન, જપ અને તપનો દિવસ છે. તેથી આ દિવસે જૂઠ, ઈર્ષ્યા અને લોભથી બચવું જોઈએ. તેમજ અન્ન, વસ્ત્ર, તલ, ગોળ, ઘી વગેરેનું દાન કરવું જોઈએ તથા વિદ્વાન બ્રાહ્મણો અને ગરીબોને ભોજન કરાવવું જોઈએ. અમાવસ્યાના દિવસે કોઈ શુભ કે નવું કામ ન કરવું જોઈએ. અમાવસ્યાના દિવસે તુલસીના પાન, પીપળાના પાન, બેલના પાન તોડવાથી બચવું જોઈએ. તેમજ સાત્વિકતાનું પાલન કરવું જોઈએ. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વૈશાખ માસ અમાવસ્યા ક્યારે આવે છે, પૂજા માટેનું શુભ મુહૂર્ત, મહત્ત્વ, પૂજા વિધિ તથા અમાવસ્યા પર ધ્યાનમાં રાખવાની વાતો વિશે વાત કરી. વીડિયો પસંદ આવે તો લાઇક, શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સર્વે ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ.